ગુનેગારોને પકડવા માટે અગાઉ પોલીસ સીધી જ તેના સરનામાએ પહોંચી તેની ધરપકડ કરતી હતી, પરંતુ હવે સમય બદલાયો છે ત્યારે પોલીસ હવે જે તે વિસ્તારની વેશભૂષા ધારણ કરી, સ્થાનિક ભાષા શીખી અને ગુનેગારો સુધી પહોંચે છે. એવી જ રીતે Navsari એલસીબીની ટીમે રાજસ્થાન ખાતે પહોંચી 34 વર્ષથી વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો હતો. Navsari ટાઉન પોલીસ મથકે વર્ષ 1991માં હીરા અને રોકડા મળી રૂપિયા 1,10,000ની થયેલી ચોરીના ફરાર આરોપીને એલસીબી ટીમના સભ્યોએ રાજસ્થાન સમાજના લોકોનો વેશ ધારણ કરી વોચ રાખી ગુજરાત બોર્ડરના ગામ પાસેથી ઝડપી Navsari ટાઉન પોલીસને સોંપ્યો હતો. Navsari ટાઉન પોલીસે 34 વર્ષ જૂના ચોરીના કેસના આરોપીનો કબજો મેળવી તેના રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ ઉપરાંત તેની કોઈ અન્ય ગુનામાં સંડોવણી છે કે કેમ તે દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે. Navsari એલસીબીને ફરાર આરોપીઓની અટક કરવા Navsari જિલ્લા અધિક્ષક સુશીલ અગ્રવાલે સૂચનાઓ આપી હતી, જેને લઈને 34 વર્ષ પહેલા Navsari શહેરમાં રૂપિયા 80,000ના હીરા અને રૂપિયા 30,000 રોકડાની ચોરી થઈ હતી, જેમાં ગોલારામ ઉર્ફે હેમતાજી લાડુરામ બિશ્નોઈ ફરાર હતો. જેની બાતમી એલસીબી પીઆઈ ડીએમ રાઠોડને મળતા તેઓએ એલસીબીની ટીમના સભ્યોને રાજસ્થાન ખાતે લઈ જઈ ત્યાંના સમાજનો પહેરવેશ પહેરી બોર્ડર ઉપર આવેલ ગામને નેનવા ગામ ધાનેરામાં જઈ આરોપીની વોચ કરી, ત્યારબાદ વેશ ધારણ કરી આરોપી ધોલારામની અટક કરી હતી.
Navsari ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક 1991, આજથી 34 વર્ષ પહેલાંના ગુનાની અંદર નાસ્તો ફરતો આરોપી ધોલારામ ઉર્ફે હેમતાજી લાડુરામ બિશ્નોઈની ધરપકડ કરવામાં આવી છે. આ આરોપી ઘણા 34 વર્ષથી નાસ્તા ફરતા હતો અને તે બાબતના વર્કઆઉટની અંદર ઘણા સમયથી Navsari પોલીસ કામ કરતી હતી. તો મળેલ બાતમીના અનુસંધાને પોલીસે ખબર પડી કે આ આરોપી એક લગ્નની અંદર આવવાનું છે, તો ચારેક દિવસ સુધી પોલીસને ત્યાં લોકલ એરિયાની અંદર લોકલ વેશભૂષા પહેરીને આ લગ્નની અંદર બારાતી બનીને ગયા અને આ આરોપીની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. અત્યારે આરોપીનું પ્રોડક્શનની કાર્યવાહી ચાલુમાં છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.